સોરી ભૂતડી, આ મેં મોતીની તોરણ ઓલે શું કહેવાય ઠેલી તો બનાવી છે અણવરની, પણ ઘતડીની ભૂલ ચૂક રહી જાય છે એલી. ગમે એટલું કરવા યુટ્યુબમાં જોઈ જોઈને કરીએ ને એટલે આવું જ થાય. એ તો હું તને કહેતી હતી ચકલી કે યુટ્યુબમાં હાવ બધું જોઈ જોઈને કરવા જઈશ ને તો તું ઓલું થઈ જાય, એના કરતાં તું સેલી પાસે શીખી લેજે, એને આવડે છે કદાચ લખશો કે એને આવડે છે એલી. હા, એ હાચી વાત, એને આવડતું, એને આવું ભરત કામ ને મોતી કામ ને સિલાઈ કામ ને બધું આવડે છે, એક ભણેલી નથી બિસાડી. હો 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 સકલી, તારા વાસણ ઠામણા તા જો જગજગારા કરે આમ આમ, નજર નથી પડતી હે, આંખો અંજાઈ જાય બહુ કહી કહીને તો. સોરી, ઠામણા એટલે ઠામણા ભારી તે કહી કહી ધોયા છે. આય વાય સેજલી, અત્યારે તારી જ વાતો કરતી તો સો વર્ષની થાય એટલે તારી ઉંમર બહુ લાંબી છે. મોતી મારે ફેરફાર થયો ને તે મેં કીધું સેજલી ભાભીને આવડતે ને હું ભૂતળી આગળ કાંઈ ભૂતળી આપણે એ જ વાતો કરતી હતી. એવું હોય? હા, શું કહે સકલી? એ તો તો તારા મોઢામાં ઘી ઘર સોરી, કેમ કે મને બહુ બીક લાગે ગમે ત્યાં ગાડીમાં ગમે ત્યાં જાય ને તો મરવાની બહુ બીક લાગે, એટલે મને એમ થાય કે મરી જાય તો મરી જાય તો. <laughs> સોરી ભૂતળી, તું શું કરે હેલી? આ બીલીના ઝાડવા સામું જોઈને બેઠી છો હે? બીલા તા બહુ પાખા પાખા લાગી હાવલ નથી. હું જો હેલી? હું તો છે ને પાંદ ગોતું છું, ઓલી બિલીના પાંચ પાન ના હોય, બધા કહેતા હોય કંઈક એનો હોય મહિમા, એટલે પાંચ પાન ગોતું છું. મહાદેવની કૃપા થાય અને મને પાંચ પાન મળી જાય તમારે સે કરવું કે એનાથી થાય હું. હા, દેખાણું એલી, એ એ પાંચે પાંચ પાન સકલી એ જોયા જોવાનું એ. વારે વાહ, એ હું ક્યાં ની ગોતી મેં કીધું ચડે થોડું આપણે લે, આ તો મળી ગયું મને પાંચ પાન વાળું. ઓહો હે સોરી, હાસે નાને ચડી ગયું એલી. એ પુતળી કહેતા હોય કે આ કોક ને જ જડે હોય એવું કંઈક હોય તો ખરી ના સકલી? ફોટા લઈને ના થાય ક્યાં પાંદડા અહીંયા જતા નજર સામે એક બે ત્રણ ચાર ને પાંચ હાલે તો અહીંયા જો. હા, એ ભગવાન, એ ભોળાનાથ, વારે વાહ, સોરી કિસ્મત વાળી એ ભૂતળી. પણ આનાથી આનો મહિમા કંઈક સીતા ખરી સોરી પાંચ પાનનો, પણ મને ખબર નથી, આ તો કોકને પૂછવું પડે, યુટ્યુબમાં સર્ચ મારજો. હે બોલો કરો વાત ચલી ને હેઠી બેઠી ત્યાં ખાટલે આવતી એની જગ્યા જ છે. મારે નાનિયા તારો છોકરો જો ને બોલપેનનું ફેરવે રહ્યો ને ફૂટપટ્ટી ફેરવે રહ્યો ને લગાડી દે કાંઈ ના થાય, આંખ પાક ફોડી લે છોકરો તારો કેવો કજાળો છે બાપ. ત્યાં નથી હું ઠીક બેઠી. છોકરો તો હવે રમે રહી, એમાં લેસન કરે બિચારે, તો ઘડીક વાર કંટાળો આવતો હોય બોલપેનનું ફેરવે દે. હેલો ગૂગલ, बिल्ली के झाड़ में से बिल्ली पत्र पांच बिल्ली पत्र मिलने से क्या होता है? इसका क्या फायदा होता है? क्या सच में कुछ फायदा होता है? प्लीज जवाब में जल्दी करो।
बिल्ली पत्र पाँच मिलने का फायदा क्या हो?
ચકલી, આ ગૂગલ એ ભૂતડી સમજતી નથી કઈ કઈ સમજાણું નહીં સરખું, એને ના સમજાણું, બોલી નહીં. હેલો ગૂગલ, बिल्ली पत्र झाड़ में से बिल्ली के पांच पांच एक डालखी में मिलने का क्या फायदा होता है? ચકલી અડબુત મારા જેવી છે, કાંઈ ખબર નથી પડતી, પણ એ મારાથી હોશિયાર બનવા જાય છે.
હોશિયારની દીકરી કથળીની. લ્યો પુતળી, મારે ટાવર જ નથી આવતો એલી. હમણાં પૂરું થઈ ગયું નેટ, વાઈફાઈ હાલતી હોય કંઈક કંઈક સકવડિયા પપ્પાનામાંથી. ત્યાં તો રેવા દે ને કોઈ રે, તાર વ્યુઅરને પૂછ ને, કોઈને ખબર હોય તો. હમ, એ બરાબર, એ કરવા દે જોઈએ. મારા વહાલા બધા મિત્રો, વ્યુઅર્સ, સબસ્ક્રાઈબર, શું તમને કોઈને આવું બિલીનું પાંચ પાંદ એક જ ડાળખીમાં મળેલા છે? અને ના પણ મળ્યા હોય અને કોઈને ખબર હોય કે આનો શું મહત્વ શું હોય, પાંચ પાંદ બધા ગોતતા હોય બિલીના ઝાડવામાં અને કહેતા હોય કે એનો ખાસ કંઈક મહિમા હોય છે, અને ઘણા એમ કહેતા હોય કે કિસ્મતવાળા અને આ ને તે ને મહાદેવની કૃપા થાય આપણા ઉપર ને, તો પ્લીઝ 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 જરૂરથી કમેન્ટ કરજો. અને મિત્રો, તમને ખબર ન હોય ને તો ગમે ત્યાંથી જાણકારી મેળવી અને એક કમેન્ટ તો જરૂરથી કરજો. તમને ગૂગલમાંથી કે ગમે ત્યાંથી ક્યાંયથી તમને જો આની માહિતી મળે ને તો પ્લીઝ કહેજો. આનું સાચુકલું મને પાંચ પાન મળેલા છે, તો મેં કીધું પૂછી લઉં. વિડીયોમાં તો ખાલી બનાવ્યું છે પણ સાચે જ મળેલા છે. અને મિત્રો, તમને ખબર ના હોય તો તમારા મમ્મી પપ્પાને, તમારા ભાઈ બહેનને, કોઈ પણને પૂછજો, મિત્ર સર્કલમાં ગમે ત્યાં પૂછજો કે આનું શું આ આ શું એવું તો શું હોય કે આખા ઝાડવામાં ત્રણ ત્રણ પાંદ હોય, ચાર પાંદ હોય, પણ પાંચ પાંદ અમુક જ જગ્યાએ, એવું કેમ? એનું કારણ શું છે અને શું એનું ફાયદો છે મળવાથી? બધા ગોતતા હોય કે પાંચ પાંદ આપણે બિલીપત્રના ગોતીએ. તો પ્લીઝ જરૂરથી કમેન્ટ જરૂર જરૂર કરજો, બધાને લાઈક જરૂર કરજો અને કમેન્ટમાં આનું જે છે એ તમે કહેજો, મેં કીધું એ પૂછ્યું એનો જવાબ દેજો અને એક બીજી કમેન્ટ કરજો, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જે લખો એ તમે પ્લીઝ કમેન્ટ જરૂરથી કરજો અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. ને વિડીયા ગમતા રહીએ ને તો શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. હા, અને મિત્રો, હવેથી હું શોર્ટ વીડિયો મોકલું છું તો એ તમે જોતા રહેજો ને લાઈક કમેન્ટ કરતા રહેજો, શેર કરતા રહેજો, એ જોતા રહેજો તમે. હા, તો ખાસ તમે ગમે ત્યાંથી માહિતી મેળવી અને જો એક પેલ એક વ્યૂઅર જોઈ તો એ વ્યૂઅર ગમે એને પૂછે કરે, એને એનું કારણ ગમે ત્યાંથી જાણી અને કમેન્ટ કરે. બીજા કોઈ જોઈ તો એ કમેન્ટ કરે. બધા એવી રીતે એક એક કંઈક એક કમેન્ટ કરજો. જોઈએ શું થાય છે ને આનું બધાનું એક વસ્તુ થાય છે કે અલગ અલગ આનું થાય છે કે કંઈ ખબર નથી પડતી એમ. મેં યુટ્યુબમાં સર્ચ માર્યું પણ જાજી લાંબી આની માહિતી આવતી નથી. તકલી એવું લાગતું નથી કે તારા વ્યૂઅર કમેન્ટ કરશે. આંસુડા થઈ ગયા વીડિયો બનાવીને તો મોકલતી હો, પણ કમેન્ટ કરવા માણસ કરી જાય છે. એવું કોણ પૂછે કોકને કે આનો હું મહિમા હોય? એને મળ્યું હોય એ વળી કહેશે તને, જેને જેને મળ્યું હોય છે ને એ કહેશે. હા, પણ કોકને જડ્યું જ હોય ને, ઘણાને જડતું હોય, એટલે એવું થોડું હોય કે ના જડે, ઘણાને જડતું હોય. કહેતા હોય કે આનો કોઈક મહિમા હોય, પણ મને નથી લાંબો ખબર એલી. પાંચ પાંચ મળી ગયા પણ કંઈ ખબર નથી. મહાદેવના શિવલિંગ ઉપર રાખી દઈને કહેતા હોય કે તો એ ધર્મ થાય. શિવલિંગ ઉપર મૂકી દેવાનું આપણે જ્યાં એની જલધારા હોય ને ઓલું ત્યાં.
ઘણા એમ કહે છે કે આની સબી બનાવીને મઢીને ઘરમાં રાખી દેવાય. કન્ફ્યુઝ થઈ ગઈ છો. આ શુક્લે વાત થાય છે મિત્રો, આ વિડીયો પૂરતું તો આપણે પૃથ્વીબેનને મળ્યું છે બિલીપત્ર. ચકલીને વિડીયો બનાવવામાં ક્યાં આડાવડું થઈ જાય છે, ઘડીક કે આમ ને ઘડીક કે ઓમ ને હાયલા રાખે બિચારી. જો વિડીયો મૂકવાની આળસુડી થઈ ગઈ છે અને પાછી વળી એમ કહે છે કે મારા વિડીયો હાલી હું થાય તે કંટાળો આવે, ગમે એટલું કરો તો આગળ નથી જતા. રોજ મૂકે તો જાય આગળ, રોજ ન મૂકે તો શું થાય? એકાત્રા મૂકે તો હાલે, એ બીજા કામમાં સડી જાય, બીજું કામ બોરું રહ્યું ને એ જરાક મૂકી દેતી હોય તો. અને ચકલી એક બીજી વાત, આમ જો મારી સામે હું તને ખાસ કહું છું ને બાપા, હું તો વિચારમાં સડી ગઈ. મેં કીધું આ વિડીયો બનાવવા બનાવવા, પણ રોજે રોજ કંઈ બનાવવું કંઈ હેલીનું છે, કાંઈ કાંઈ કેવી રીતે કરવું, ટાઈમ બધો પૂરતો મળવો જોઈએ ને એ પ્રમાણે આમ ના મેળ પડતો હોય ને, નહીં તો બનાવવા જ હોય આપણે રોજ. હું કે બોલ હાલ કે આ હેરખું સાંભળું, હાલ કાન ખુલ્લા રાખી. આ તારો છોકરો છે ને ભણવામાં હાવ ઠોઠડો છે, લે એને એકડો એ નથી આવડતો, થોડું ઘણું જ આવડે છે, કંઈક શીખાડ શીખાડે ને. આ નકરી બોલપેનું ફેરવે છે ને કાગળિયા તોડીને રીમાનો ઓળખ્યું જ બનાવે છે, એને કંઈક શીખાડ નહીંતર કેમ હોશિયાર બનશે. ઠોઠડો છે એક નંબરનો, ઢગડે ઢ છે. તને એમ કહી દઉં, ઢગડે ઢ ના હોય, ઢગલાને ઢ છે એમ હોય, એને શીખાડું છું. આ તો હજી નાનો છે એટલે આપણે ખીજાવાય નહીં, એમ થાય નાનો હોય તો એને બચપન બિચારાનું મોજથી જીવે, આપણે ખીજાય ને શું છે, વડો થાય પછી એની રીતે અત્યારે કીને હક છે, વડા થઈ ગયા ને પંદર વર્ષથી ઉપરના છે ને કોઈને શાંતિ છે. આ નાના છોકરા હોય ને મજા છે અત્યારે. હા, એટલે હું એને મોજ કરવા દઉં છું. મોજ કરવા દઈશ ને તો આગળ જઈને ઢગલા ઢગ રહેશે. તું કહીશ ને એને જેમ કંઈક કરાવ કંઈક કરાવ. તો મંગુડી તું શું જો હે બીલીને પાન હામું તારે ગોતવા લાગે, એક જ વાર જડે, એક ઝાડવામાંથી એક જ વાર પાંચ પાન જડે, પછી પાછું બીજું ઝાડવું જોવું પડે. ના રે ના લે, આપણી બીલી છે તો આપણે ગોતીએ તો આપણે જડી જાય, કિસ્મતમાં હોય તો શું ખબર. ને કાલ વ્યુઅર ઘણા કમેન્ટો કરીએ કે આમ થાય ઓમ થાય, તો મારો જીવ ભરીને ખાક થઈ જાય ને કે આનાથી આ ફાયદો થાય, કદાચ ને ફાયદો મોટો બધો થતો હોય તો તો આપણે શું ખબર, નૈન મહાદેવ પ્રસન્ન થાય તો શું કરવું. હા, એટલે ગોતાય આપણે ભૂતળીની જેમ મને જડી જાય લે. એટલે આ તારી નણંદ તો સુતી સુતી ખાલી બિલીન પાંદ જ ગોતે છે, એમને કઈ એને બિલીન પાન મળી જાય, એને હુતા હુતા ફાયદા જોઈએ જોતા ખરી. માણસને અત્યારે આળસ તો જો ચડી ગયું, ફાયદા જોઈએ અને હુતા હુતા જોઈએ, કઈ મેળ પડે ખરો? મહેનત માંગે મંગુડી, મહેનત માંગે. અત્યારે અત્યારે આ દુનિયામાં કલયુગ ચાલુ થઈ ગયો છે, હવે બીજું કઈ નથી. હુતા હુતા કાંઈ મળવાનું નથી, મહેનત કરશે એને મળશે, બાકી કાંઈ હવે જડવાનું નથી. મારી વાત હા હાસી છે એલી. મારા વાલા વ્યુઅર, હવે ભૂલજો નહીં કમેન્ટ કરવાનો. આ વિડીયો જોઈને વળી ભૂલી ના જતા, વિડીયો જોઈને વયા ના જતા. લાઈક ને કમેન્ટ તો જરૂરથી કરતા રહેજો, શેર કરી દેજો ભેગા ભેગા, મામા માસી ગમે એમાં.